તો હેલો મિત્રો, કેમ છો? તો આપણે બે દિવસથી વરસાદ બહુ જ વરસી રહ્યો છે. મગફળી બગફળી બધું પાણીનું ભરી નાખ્યું અને હવે આપણે જોવા આવ્યા છે કે આપણી તળાવ કેવું ભરાણું છે. તમે જોઈ શકો છો કે કેવું પાણીનું ભરેલ છે. મગફળીને પણ નુકસાન તો હશે જ. આપણે હવે જોવા કે મગફળી ચેવી બેઠી છે, ચમચમ છે, ચેક કરો. અમે ઘરે બેઠા બેઠા બીજું કોઈ પૂછતું નહીં, પણ આવું કરો એમ. તમે જોઈ શકો છો આપણે ગારે ગારો છે. અત્યારથી હળવા તો મળ્યું છે. ચમ કરે છે ભગવાન, લેવા જે તો સારું છે. તમે જો, આપણે હળ્યું છે. ઉનાળુ સિઝન તો ફેલ જીતી, વરહાળુ સિઝન પણ ફેલ ના જાય એવું લાગે છે. ખેડૂત મિત્રો, આપણે તો નુકસાનમાં જ છે. પાણી પાણી બધા આખા ક્ષેત્રમાં પાણી પાણી કરી નાખ્યું.